જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ ફરીથી આપણે જુનાગઢથી આવી ગયા દ્વારકા આપણા ગામડે. અને આજે આપણે ભાઈ છે ને જવાનું છે નવાદરા ગામ. અહીંથી 20 કિલોમીટર જેવું થાય છે. નવાદરા ગામ જવાનું છે, કેમ કે જગદીશ ડેર યુટ્યુબર છે, આપણો ખાસ મિત્ર, એના લગ્ન થાય છે. તો આજે એનો માંડવો છે, આપણે અત્યારે ત્યાં જવાનું છે. તો ત્યાં બધા એનું ગ્રુપ ભેગું થયું છે અને આપણે જુનાગઢથી આવી ગયા છીએ એના લગ્નમાં જવા માટે. તો ફટાફટ આપણે ટાઈમ બગાડ્યા વગર જઈ નવાદરા ગામ અને કેવો માહોલ જામે છે જોઈ, અને માહોલ જમાવવાનો છે, જબરજસ્ત માહોલ જમાવવાનો છે. તો આપણે ફટાફટ નવાદરા ગામ પૂગીએ. તો ભાઈ મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા અને જો આપણે આવી ગયા ગામડે. જો ગામડાનો માહોલ જોઈ લો તમે, ખાલી એકવાર લો ચેક કરો ભાઈ, વાતાવરણ જો ખાલી તમે. આમ પવન ચક્કીના પંખા ઘુમરિયું દેતા હોય ને પવનની ફરેરાટીઓ મારતી હોય, મજા જ આવ્યા રાખે, કંઈ ઘટે જ નહીં એમાં ભાઈ. તો ભાઈ ફાઇનલી આપણે છે ને નાવદરા પૂગી ગયા અને સાંજનો જે પ્રોગ્રામ છે ને એ અહીંયા રાખ્યો છે જગદીશે.
Hello guys, Varrajo is here. I am Jagdish Der. એટલે આ મારો મોબાઈલ નથી, આ કીનો બ્લોગ ચાલુ કરી દીધો ભાઈ. આપણા મિત્રનું ભાઈ વ્લોગિંગ ચેનલ છે, લાઈક અને સબસ્ક્રાઇબ કરો. જો બેઠો બેઠો એટલે દોસા થાળી અહીં દે છે. હવે પૈસા લખાવ્યા હોય કે ના લખાવ્યા હોય ને ઈ મને કંઈ ખબર નથી, પણ એ કયું ના હે ને જો ખાધા ખાત થયા હે. એક આપણા આ બે ભાઈબંધુ અને એક ઓલો ભાઈ. ઓછું ખાજો ને, જો ખાવ ને તો એ પ્રમાણે પૈસા લખજો. હા, બધું એ બધી સિસ્ટમ છે અહીંયા.
બધાની સિસ્ટમ છે, કેટલો કરી એ પ્રમાણે ખાઈએ.
હા, એ તમે 400 500 500 કરી દેજો ને એટલે હાલી જાય. 500માં તો આપણું હાલી જાય.
તો બે રોટલી હજી લેતો આવજો.
ના, રોટલીમાં એ વાત થપો. જય મિત્રો, આ શું છે? આટલી રોટલીઓ પડી તોય મગાવે. હા, વરરાજા નચવાના જ ધંધા છે કે નહીં?
છાશ નાખો, છાશ પીવડાવો, પીવાય જરા.
આ રીતે આમાં આ રીતે. બસ મિત્રો, આજ સાથેનો બ્લોગ આ પૂરો થાય.
આવી ખવડાવું.
ખાધું નથી
અડધો. આ લાડવો ખાવાનું રહી ગયો તો કન્ટિન્યુ.
કા એમ ના હાલે.
વાહ, કેમેરો પણ વાહ.
ઓ
હા, મઉ.
જોઈ લ્યો, અને એકને કઈ નડે એવું છે? જોઈ લે, આ વીરો વળી બની ગયો વરાડો.
તો વરાજો બની તમને કેવી ફિલિંગ આવે?
ફૂલ આવે છે.
હા, આજ કે આમ નાટક થાય કે નાટક આપણે નહીં કરે?
હું તમારે કરવાને ભાઈબંધુને બધા મિત્રો.
એક ઓલો એકવાર આમ કરી દો, કરી દે.
હું આમ કરું
ઓલો આમ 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 કરે.
મિત્રો, આ જો આ થંબનેલ આ જ લે, મને ખબર હે, આ જ થંબનેલ લે.
વરરાજા ક્યાં અને આ ક્યાં કરે?
આમ
આમ જાય કરજે. આ તમને ફોટો પડી ગયા, ઊંડાઈ નથી લાગતો. આ તમારે વરરાજો
બનાવ્યો જ ને બાકી રેપ કરાવીને. જોઈ લ્યો, ભાઈ આપણે છે ને આપણા ફ્રેન્ડ સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું છે ભાઈ, મજામાં? રામ રામ.
મોજ, રામ રામ.
રામ રામ. શું હાલે?
મજા.
મજામાં? જોવ છો ને આપણા વિડીયા?
હા.
મજા આવે?
બહુ મજા આવે.
સબસ્ક્રાઈબ કર્યું ચેનલ?
હા.
તો કરી દેજો, ના કર્યું હોય તો હજી લાઈક શેર કરતા રહેજો હો.
હા, ભાઈના ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને કોમેન્ટ કરી દો.
બરાબર છે ભાઈ. ભાઈ વાહ ભાઈ વાહ.
ઉડે તો જા, બાકી બાવરિયામાં ઘા.
ભાઈ ભાઈ આપણે ભાણેજની દુકાન આવી ગયા ને સોસિયો કાઢી લીધો છે. ભાણેજ યસ માર દે એકવાર. વાહ ભાઈ ભાઈ. તો શું છે હવે? મજા મજા જ કરવાની છે હો ભાણેજ. હા, એટલે ફોટા બોટાનું શૂટનું કામ ચાલુ છે. વરરાજો ઊભો, લ્યો ઝૂમ કરીને દેખાડું. પોઝ દે વરરાજો. જોયું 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 કે વાળ બાળ સેટ કરી નાખી જરાક. ભાઈ આપણે ફરીથી એકવાર છે ને આપણા ફ્રેન્ડ સબસ્ક્રાઈબર મળી ગયા છે. બેન શું નામ છે તમારું?
દેવાંશી.
દેવાંશી. કયું ગામ બેન તમારું?
ખંભાળિયા.
ખંભાળિયા.
હા.
હું વાત છે. કેટલામું ભણે તું?
ચોથું.
ચોથું ભણે.
હા.
વિડીયો જોઈ છે કાયમ?
કાયમ જોઉં છું તમે.
એમ મજા આવે વિડીયો જોવાની?
બહુ મજા આવે.
હા, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી?
હા રે, સબસ્ક્રાઇબ કરે.
ક્યાં આમ કરો જોઈએ, બતાવો જોઈએ. હા ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે હો ભાઈ. મજા આવે વિડીયો જોવાની?
બહુ મજા આવે.
હા, તો તમે જુનાગઢ બાજુ આવો.
હમણાં કંઈક છે, જો આવશું તો આવશું તમારા ઘર.
ક્યાં તાર પપ્પા?
પપ્પા તો ઓલી સાઈડ હશે.
તો તાર પપ્પાને કહેજે ને કે ઓલા જો હમણાં બંધ. તો તમે છે ને જુનાગઢ આવો ને તો આપણે ત્યારે હારે વિડીયો બનાવશું.
હા. હા, ઓકે.
રેડી?
હા, ડન.
આવું જ ને વિડીયામાં?
હા, વિડીયોમાં આવીશ.
આવું જ ને?
હા.
તો આપણે એક વિડીયો મસ્તીનો રીલ શૂટ કરી લેશું.
ઓકે.
બનાવી ને રીલ?
હા.
કંઈ વાંધો નહીં. હાલો, તાર પપ્પાને મને એકવાર મળાવી દેજે એટલે હું નંબર લઈ લઉં. હો.
હા.
રાજો બોલેરો લઈને આવી ગયો ભાઈ, ફટાકડી લઈને આવ્યો છે. તો ભાઈ જમણવાર ચાલુ થઈ ગયું છે ને જોઈ લ્યો આઈટમ. જો કેટરસવાળા બધું છે ને ઉધળું દઈ દીધું, કેટરસવાળાનું ઉપાધિ જ નહીં કંઈ. તો ભાઈ ફટાફટ જમી લઈએ પહેલાં તો, હવે લાગી ગઈ છે ભૂખ. જમી લઈએ પહેલાં ને પછી ધબધબાટી બોલાવી. હવે આપણા જગદીશભાઈ છે બે ગયા છે પીઠી ચડાવવા અને બધું ગ્રુપ આવી ગયું છે. જો બધું યુટ્યુબ ઇન્ફ્લુએન્સરો બધા આવી ગયા છે.
તો ભાઈ આપણે ભાવેશભાઈ આહિર ને વિપુલભાઈ જેઠવાન આવી ગયા છે કલાકારમાં, તો ધબધબાટી બોલાવવાની છે. શું કેવું થાય ભાવેશભાઈ?
બસ, જગદીશભાઈના લગ્ન છે આજે અને લાડો સાહેબ પરણવા જતો હોય, ધબધબાટું બગડાટી છોડવાની વાત.
વિપુલભાઈ ઉડે તો જ આ, બરાબર.
ઉડે તો જ આ એમ. મોજ જ કરવાની છે, આનંદ જ કરવાનો છે ડેર પરિવારના આંગણે.
બરાબર ને ભાવેશભાઈ? ધબધબાટી બોલાવવાની સાઈઝ ને?
વિપુલભાઈ કીધું ઉડે તો મોરો મોરો દબાવી જ દીધો.
ભાઈ ભાઈ, તો ભાઈ આપણે કલાકાર આવી ગયા ને હમણાં થોડી જ વારમાં ધબધબાટી ઉડાડી જ દેવાની છે, કંઈ ઘટે જ નહીં હો ભાઈ. છે ને ગામમાં જઈ અને ચા પાણી પીવું ને રામદેવભાઈ?
ભાઈ, ચા પાણી ફૂલ મન થયું, ચા પી નાખી બીજું.
પીવું ને? બરાબર, ચા પાણી પી. ટાઈટ બહુ ચડી ગઈ છે ને, આમ ધ્રુજે છે હાથું ને પગું ને.
ગાડી ધ્રુજે.
ગાડી તો અમે ધ્રુજીએ હવે. અને ભાઈ ગાડી છે ને રોકેટ છે હો આપણી પાસે. ભાઈ આ દુકાન વાળો ખુદ છે, બેસી ગયો ને અમને લગાડી દેતા. રેવા દે, રેવા દે ભાઈ, આમ મહેમાનને આમ લગાડી દેવાય કઈ? આ મારા ભાઈને શ્રી રાધે વાળા છે મોટા ભાઈ, એને લગાડી દીધા, મને લગાડી દીધો અને પોતે કેવો આરામથી બેઠો જોઈ લ્યો. કેટલા બનાવવા બોલ? 20 રૂપિયા ભાવ થાય. 15માં નહીં હાલે હો.